બીજે દિવસે સવારે શ્રી રામકૃષ્ણ નાગાજીની તબિયતના સમાચાર પૂછવા ગયા ત્યારે તેમના મુખ ઉપર આનંદ છવાયેલો હતો. શ્રી રામકૃષ્ણ એ જોતા જ કળી ગયા કે રાત્રે જરૂર કંઈક બન્યું છે, પરંતુ એની મેળે હકીકત બહાર આવશે એમ વિચારીને ચૂપ રહ્યા. આગલી રાત્રિ દરમિયાન થયેલો અનુભવ કહી સંભળાવવાની ઈચ્છાથી નાગાજીએ શ્રી રામકૃષ્ણને પોતાની પાસે બેસવાનું સૂચન કર્યું અને કહ્યું, આ વ્યાધિ તો મને મિત્રરૂપ નીવડ્યો છે. ગઈ રાતે મને જગદંબાના દર્શન થયા. એમની કૃપાથી મારો વ્યાધિ મટી ગયો છે. વારું, હવે મને તમારી જગદંબા પાસેથી અહીંથી જવાની રજા અપાવો. હવે મને ખબર પડી કે મને આ બોધપાઠ શીખવવા માટે જ આટલો બધો સમય એણે મને અહીં રોકી રાખ્યો હતો. ઘણીએ વાર અહીંથી જવાનો મને વિચાર આવતો અને ખરેખર તમારી વિદાય લેવા માટે હું તમારી પાસે આવતો, પરંતુ જ્યારે જ્યારે એ વાત કાઢવાનો હું પ્રયત્ન કરતો ત્યારે ત્યારે જાણે કે કોઈક મારા માર્ગમાં રૂકાવટ કરી દેતું અને બીજી બાબતોને વચ્ચે લાવીને મારા ધ્યાનને બીજે વાળી લેતું.